જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, અમારી શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસનો ગુજરાતી વિષયનો ગતિભંગ પાઠનો અભ્યાસ કરીશું, જેના લેખક છે મોહનલાલ પટેલ, જેમનો જન્મ થયો છે ત્રીસ ચાર ઓગણીસો સત્યાવીસના. હવેના ધોરણમાં મિત્રો લેખકના અથવા તો કવિના પરિચયમાંથી કે પાઠના પરિચયમાંથી ઘણા બધા તમને પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે જેટલો પાઠ કે કાવ્ય અગત્યનું છે એટલો જ એના લેખક કવિનો પરિચય અને કૃતિનો પરિચય એ પણ એટલો જ અગત્યનો છે. મોહનલાલ ભાઈદાસ પટેલનું વતન ઉત્તર ગુજરાતનું પાટણ છે. વર્ષો સુધી શિક્ષણ કાર્ય કર્યા બાદ હાલ નિવૃત્ત જીવન ગાળે છે. એમનું પૂરું નામ શું છે? મોહનલાલ ભાઈદાસ પટેલ. હવે એ વતન એમનું ઉત્તર ગુજરાતનું પાટણ અને વર્ષો સુધી શિક્ષણ કાર્યમાં પ્રવૃત્ત રહ્યા હતા. એના પછી અત્યારે નિવૃત્ત જીવન ગાળે છે. તો નિવૃત્ત જીવન ગાળે છે તો એનામાં નિવૃત્ત જીવનમાં એમણે શું કર્યું? તો પ્રત્યયલંબન, ઝાકળમાં સૂરજ ઉગે એમની લઘુકથાઓના સંગ્રહો છે. બંધન, ડેડ એન્ડ, હાસ્ય મરમર, લાંછન તેમની નવલકથાઓ છે. જો આ બે એમની લઘુકથાઓના સંગ્રહો છે, જ્યારે બંધન, ડેડ એન્ડ અને હાસ્ય મરમર તથા લાંછન એમની નવલકથાઓ છે. ગુડ મોર્નિંગ અમેરિકા એ એમનો પ્રવાસ ગ્રંથ છે. આ એમનો પ્રવાસ ગ્રંથ એક જ છે, એટલે ખાસ યાદ રાખવાનું, ગુડ મોર્નિંગ અમેરિકા. મોમ્પાસાની શ્રેષ્ઠ વાર્તાઓ એમનું અનુવાદનું પુસ્તક છે. આ મોમ્પાસાની શ્રેષ્ઠ વાર્તાઓ એમનો અનુવાદ અનુવાદ એમને કરેલું પુસ્તક છે. આ એમને સાહિત્ય ક્ષેત્રનો પરિચય હતો. હવે આપણે જોઈએ છીએ કે આ પાઠમાં શું આપેલું છે. તો કથા સાહિત્યનું લઘુ સ્વરૂપ એટલે લઘુકથા. નવલકથામાં નાયક કે નાયિકાના સમગ્ર જીવનનું વર્ણન હોય છે, જ્યારે ટૂંકી વાર્તામાં નાયક કે નાયિકાના જીવનનો એક મહત્ત્વનો પ્રસંગ કેન્દ્રમાં હોય છે.
લઘુકથામાં માનવ જીવનની એક ક્ષણનો મહિમા છે, જે અત્યંત લાઘવથી અંતે ચોટ આપી જાય છે. ગતિભંગ લઘુકથાની શરૂઆતમાં ગાડી પકડવા ઉતાવળે પગલે જતા ડુંગર અને એની પત્નીનું ચિત્ર છે. પત્ની વારે વારે પાછળ ફરી અને કશુંક શોધી રહી છે. વાર્તાની અંતે કરુણસભર ચોટ છે. માતાને પોતાની પાછળ મૃત્યુ પામેલી દીકરીના પગલાંની છાપ દેખાય છે. અહીં માત્ર ચાલવાની ગતિનો જ ભંગ નથી, પણ પાત્રોના વિચારોની ગતિનો પણ ભંગ છે. આપણા વિચારો છે એનામાં પણ ક્યારેક આપણે તૂટી જતા હોઈએ છીએ, એનામાં એ ભંગ થઈ જતું હોય છે. તો આ પાઠમાં પણ એવું જ કાંઈક અહીંયા બતાવે છે. પાઠ જોઈએ આગળ તો રાજપુર સ્ટેશને ગાડી પકડવા ડુંગર અને એની વહુ ઊભા માર્ગે ઝડપભેર જઈ રહ્યા હતા. પત્નીનો પાછળ પાછળ આવવાનો અણસાર મોડો પડી જતા ડુંગરે પાછું પાછળ જોયું. બંને સાથે જતા હતા ઝડપભેર, પરંતુ પત્ની છે એ પાછળ રહી ગઈ, ચાલવામાં ધીમી પડી, એટલે ડુંગરે પાછળ જોયું. પત્ની રસ્તા ઉપર નજર ફેરવતી ધીમી પડી રહી હતી. શું ખોળે છે? જોજો, વ્યક્તિ ક્યારે કાંઈ વિચારમાં હશે, કાંઈ કોઈકને શોધતો હશે, તો એના બોડી લેંગ્વેજ છે, શરીરની પ્રતિક્રિયાઓ છે એ આખી અલગ જ પડી જાય છે. એટલે તરત જ ખ્યાલ આવી જાય વ્યક્તિને કે આ કાંઈક શોધી રહ્યું છે. કાંઈ નહીં, પત્નીએ જવાબ આપ્યો અને ઝડપથી પગ ઉપાડવા પ્રયત્નો કર્યા. એને પત્નીએ કીધું કે ના, એવું કાંઈ નથી, અને ઝડપથી જલ્દી ચાલવા લાગી ગઈ. થોડા ડગલા ચાલ્યા પછી વળી એનો વેગ મંદ પડી ગયો. થોડાક પગ આગળ ચાલી પછી એનો વેગ છે, એની ગતિ છે એ શું થઈ ગઈ? મંદ પડી ગઈ, એટલે કે ધીમી પડી ગઈ. આમ ગાંડાની માફક અડવડિયામાં શું ખાય છે? ડુંગર ગુસ્સે થયો. દિવસ આથમવા આવ્યો. આમ કર્યા કરીશ તો રસ્તામાં જ અંધારું થઈ જશે કાં તો. ફરી પાછી ધીમે ચાલવા માંડી.
તો ડુંગર એને ગુસ્સે થઈને વઢવા માંડ્યો કે આવી જ રીતના આમ ફાંફોડિયા માર્યા રાખીશ અને આડું અવળું જોઈ રાખીશ, ધીમી ચાલે ચાલીશ તો અહીંયા જ અંધારું, દિવસ હાથમાં આવ્યો એટલે અંધારું થવા આવ્યું. આમ કર્યા કરીશ તો એ કે અહીંયા જ આપણે અંધારું થઈ જવાનું છે. પત્ની થોડા ડગલા આગળ ચાલી ખરી, પણ પછી તો એ બેસી પડી. એ કે આગળ ચાલવા લાગી પણ પછી શું થઈ ગઈ? બેસી પડી ત્યાં ને ત્યાં જ. પાછો ફરીને ડુંગર પાસે આવ્યો. તે આજ ધાર્યું છે શું? ગાડી ચૂકી જઈશું તો ઘરના નહીં ઘરના કે નહીં ઘાટના એવી દશા થશે. એ કે છે કે પાછો ફરી અને તું ડુંગર પાસે આવ્યો છું. ડુંગર એની પત્ની પાસે આવ્યો કે આજે તારા મનમાં શું વિચાર છે, તે શું નક્કી કર્યું છે? આવી રીતે તું ચાલીશ તો એ કે આપણે બસને ચૂકી જઈશું અને પછી ક્યાંય ના નહીં રહીએ અડધે રસ્તે, તો રાત ક્યાં કાઢીશું? રાત માથે રાત છે, ક્યાં આપણે રોકાઈશું? તારા મનની મનોદશા શું છે એમ એને ડુંગર એની પત્નીને પૂછવા માગે છે. પત્ની કશું જ બોલી નહીં. ભાવાદ્ર બનીને એ તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી. જોયું એ બોલી. એકદમ ભાવવિભોર થઈ અને નજરની પીછીને એટલે પોતાની નજરને ધૂળ ઉપર પસવારી રહી હતી એ જોયું, એટલે એકદમ સ્થિર થઈ ગઈ, કાંઈ ઉત્તર આપી શકી નહીં. પછી કીધું એ બોલી કે શું મને તો કાંઈ દેખાતું નથી. પત્ની આંગળીનો છેડો છેક જમીન પાસે લઈ ગઈ. એક ઘાટેલી પગલીની છાપ એ બતાવી રહી હતી કે આપણી બબલીની જ પગલી જાણે. હું તો ક્યારની આ પગલીઓ જોયા જ કરતી આવું છું, બરોબર એ જ પગલું, આંગળાની બોર જેવી જ છાપ. કે છે કે આ રસ્તામાં આવી નાની નાની પગલીઓ દેખાય છે, હું એ પગલીને જ જોયા રાખું છું કે આવી આંગણાની બોર જેવી છાપ, નાની નાની સરસ પગલીઓ જાણે આપણી બબલીની પગલીઓ હોય. પોતાના સંતાનની યાદ આવી. ગાંડી, એવા પગલાં તો ઘણાય હોય, લે ચાલ મોડું થશે. પછી એને પતિ એને સમજાવે છે કે આવા પગલાં તો ઘણા બધા હશે, એમ કરી અને એની પત્નીને સમજાવે છે. બાળકના પગલાંની છાપ જોઈ મૃત સંતાનની સ્મૃતિથી હાલી ઉઠેલી ડગી ગયેલી પત્ની પ્રત્યે સહાનુભૂતિનો બોલ પતિએ કાઢ્યો. કે છે, લે ચાલ, હવે મોડું થઈ જશે. બાળકના પગલાંની છાપ જોઈને મૃત સંતાનની સ્મૃતિથી હાલી ઉઠેલી ડગી ગયેલી પત્ની સહાનુભૂતિનો બોલ પતિએ કાઢ્યો. પોતાનું સંતાન આ દુનિયામાં રહ્યું નહોતું એટલે આવી વસ્તુ જોઈ ત્યારે પોતાના સંતાનની યાદ એમને વધારેમાં વધારે આવી જાય, ત્યારે પતિ અને પત્ની બંને ભાવવિભોર લાગણીસભર બની જાય છે. પણ અંતે પતિ છે એ પત્નીને સંભાળી લે છે અને સહાનુભૂતિનો બોલ એટલે કે એને આશ્વાસન આપે છે, પત્નીને સમજાવે છે. પત્ની બેસી જ રહી. એ બોલી, ખેતરે જતા અને આવતા આગળ આગળ દોડી જતી બબલીની પગલીઓ મારે હૈયે જડાઈ ગઈ છે. એ કે કે પછી કે છે કે ખેતરે આવતા જતા અહીંયાથી જ પસાર થતા હતા, એટલે આગળ જતા એ કે કે બોલી કે આ બબલીની પગલીઓ છે ને એ મારા હૈયામાં એટલે કે મારા હૃદયમાં જડાઈ ગઈ છે, અંકિત થઈ ગઈ છે. આ એ જ પગલી, પગલીના બીબામાં પત્નીની નજર ઢળી હતી. પગલીના બીબામાં એટલે કે પગલીના બીબામાં એટલે જે એની પગની છાપ હતી ને, પગરવની જે છાપ પડેલી હતી એનામાં જ એની નજર, એ છાપમાં એને પોતાના સંતાનની યાદ આવતી હતી. પોતાના સંતાન દેખાતા હતા કે આ મારા સંતાનના, આપણી બબલીની પગલી છે, એવું એ મનમાં એને થઈ આવ્યું હતું. ડુંગર એકવાર પત્નીના મુખ સામે જોઈ રહ્યો અને પછી પોતાની નજર ગગનના કોઈ માર્ગ તરફ વાળી લીધી છે. એ કે કે એકવાર પત્નીના મુખ સામે એ જોઈ રહ્યો અને પછી પોતાની નજર ગગનના કોઈક માર્ગ તરફ વાળી લીધી હતી. બંને જણા સ્થિર થઈ ગયા હતા, એકદમ થોભી ગયા હતા. એના પતિને પણ અંદરથી બાપ હોય એટલે બાપને પણ દીકરી પ્રત્યે લાગણી તો હોય જ, પણ ઉપર ગગન સામે જોયું એટલે કે ભગવાનને યાદ કર્યું કે મારી બબલી છે એ ભગવાનની પાસે છે, પ્રભુની પાસે છે. એટલે એમ કરતાં એ ત્યાં કને શું કરે છે, આકાશ સામે, ગગન સામે એટલે આકાશ સામે જોઈ અને પ્રભુને યાદ કરે છે અને સાથે સાથે પોતાનું સંતાન કે પોતાનું સંતાન ક્યાં કને છે, સંતાન પ્રત્યેની લાગણી છે એ બતાવે છે.
લાકડીના ટેકે ગગન તરફ મોં કરીને ઊભા રહી ગયેલા પતિને જોઈને પત્ની સાવધ બની ગઈ. પછી એકવાર પત્ની છે એ હિંમત હારી ગઈ હતી, એ જોયું, અતિશય દુઃખી બની ગઈ હતી પોતાના સંતાનની યાદમાં. પણ એની જે પરિસ્થિતિને જોઈ અને એનો પતિ છે એ પણ એકદમ ભાવવિભોર બની ગયો અને લાકડીના ટેકે ગગન તરફ જોયું એટલે પછી એ પણ એકદમ હિંમત હારી ગયો અને ભગવાનને યાદ કરવા લાગ્યો પોતાની સંતાનની યાદમાં. તો લાકડીના ટેકે ગગન તરફ મોં કરીને ઊભા રહી ગયેલા પતિને જોઈ પત્ની સાવધ બની ગઈ. સાવધ એટલે સિંહ જેવી બની ગઈ. એનામાં અચાનકથી એકદમ હિંમત આવી ગઈ અને એ જે પહેલે પોતે જે હારી ગઈ હતી, થાકી ગઈ હતી, એવા એના પતિને હિંમત દેવા માટે એ એકદમ સાવધ બની અને ઊભી થઈ. લ્યો હેંડો, હવે પગ ઉપાડો ઝટ, ગાડી ચૂકી જઈશું. આટલી વાર પહેલાંને જ્યારે શરૂઆતમાં તેના પતિને એ વસ્તુની ખબર નથી, ત્યારે એની પત્ની એકદમ હારી ગઈ હતી, થાકી ગઈ હતી પોતાના સંતાનની યાદમાં. પરંતુ પછી શું થયું કે પત્નીની આવી પરિસ્થિતિ જોઈ અને પતિને પણ એને એટલી જ યાદ આવી ગઈ અને પતિની પણ એવી જ હાલત થઈ ગઈ. ત્યારે પતિની આવી હાલત થાય છે ત્યારે પત્ની એને સંભાળી લે છે અને એકદમ સાવજ એટલે કે સિંહણ બનીને પતિની સામે ઊભી રહે છે અને પહેલાંના જે પતિના શબ્દો હતા એ જ પત્ની શબ્દો બોલે છે અને એને કહે છે કે તમે જલ્દી પગ ઉપાડો, નહીંતર હવે આપણે ગાડી ચૂકી જઈશું. અને બંને જણ વળી બમણા વેગથી ચાલવા માંડ્યું. આમાં એકબીજાના મનની લાગણીઓની વાત કરવામાં આવી છે. પછી જ્યારે આપણું મન કોઈકની યાદોમાં, કોઈની સ્મૃતિમાં, વિચારે ચકડોળે ચડી જાય છે, ત્યારે એ વ્યક્તિની મનોદશા છે એ આખી જુદી જ થઈ જતી હોય છે. ત્યારે એના વિચારોમાં એ એટલા પરોવાઈ જાય છે કે એની બહારની પ્રતિક્રિયા છે એ પ્રતિક્રિયા એ કરવા ઈચ્છે છે તો પણ એ પૂર્ણ કરી શકતા નથી. તો પણ એ પ્રતિક્રિયા ઉપર એને શું લાગે, એને ગતિ છે એ ધીમી પડી જાય છે અથવા તો સાવ બંધ પણ ક્યારેક પડી જાય છે. અને આનામાં બીજી વસ્તુ એ આપણે શીખવા મળે છે કે સંતાનને સંતાન છે એ મા બાપ માટે કેટલી અહેમિયત ધરાવડાવે છે. સંતાનનું મા બાપના હૃદયમાં, જીવનમાં શું સ્થાન હોય છે કે પોતાનું સંતાન જ્યારે ચાલ્યું જાય છે ત્યારે મા બાપ જીવે તો છે પણ જિંદા લાશની જેમ જીવે છે. એ ક્યારેય કોઈ જ પલ એવી નથી હોતી કે એ જીવી શકે કે એને ભૂલી શકે. એટલે સંતાનનું મા બાપ ક્યારે પણ ભૂલી નથી શકતા. એના જીવનમાં સતત હરેક પલ કોઈ પણ એવી વસ્તુ જુએ કે જેને સંતાનને લાગતી વળગતી હોય તો તરત જ એ વસ્તુમાં એ પોતાના સંતાનને નિહાળે છે. જેમાં અહીંયા ડુંગરની પત્ની છે એ પોતા કોઈના પગલાં હશે ત્યાં એ રસ્તામાં જતા હોય ત્યાં તો નાના નાના એવા કોઈના પગલાં, તો એવા નાના પગલાંને જોઈ અને તરત જ કહે છે કે આ તો આપણી બબલીના પગલાં છે. તો એનામાં એને પોતાની બબલી દેખાય છે. આવી રીતના મા બાપના જીવનમાં સંતાનનું ખૂબ જ મહત્ત્વ રહેલું હોય છે. એના પછી જ્યારે આપણે અંત તરફ જોયું, અંતને જોયું, ત્યારે આપણે જોઈએ છીએ કે પત્ની છે એ પતિની સામે હિંમત આપવાને માટે કેટલી સાવજ એટલે કે સિંહણ થઈને ઊભી રહે છે. તો નારીમાં ઘણી બધી શક્તિ રહેલી હોય છે કે એ ઈચ્છે ધારે તો એ ઘણા બધા પુરુષ સમોવડી બની અને પુરુષને પણ સાચવી શકે છે. અને કહે છે કે હવે તમે હાલો અને અહીંયાથી પગ ઉપાડો. એ એની હિંમતની, એટલે કે પોતાના મનમાં તો એને સંતાનને, સ્ત્રી જાતિ છે ને એ વધારે લાગણીશીલ પાત્ર છે, તો એને પણ પોતાના મનમાં તો પોતાના સંતાન પ્રત્યે લાગણી ભાવ હોય જ છે, વધારે ભાવ વિભોર હોય છે એના પતિ કરતાં પણ. પણ જ્યારે પતિની આવી હાલત જુએ છે ત્યારે પત્ની પોતાની ખુદની જાતને સંભાળી લે છે અને પતિને સાચવવાને માટે તૈયાર થઈ જતી હોય છે. તો આવી રીતના આટલા એક નાનકડા પાઠમાંથી, એક નાનકડી લઘુકથામાંથી આપણે ઘણા બધા મૂલ્યો શીખવવા મળે છે, જોવા મળે છે. એક તો આપણે વિચારોની સ્મૃતિ, કોઈની યાદની સ્મૃતિ, ત્યારે આપણી બધી પ્રતિક્રિયાઓ છે એના ઉપર કેવી અસર પડે છે, સંતાન અને મા બાપ વચ્ચે શું સંબંધ હોય છે એ, પતિ પત્ની વચ્ચેના શું સંબંધ હોય છે એ, નારીમાં શું શક્તિ સમાયેલી છે એ કે નારી ઈચ્છે તો કેટલા બધા વ્યક્તિઓને સાચવી શકે છે. આમ આવા નાનકડા પાઠમાંથી, લઘુકથામાંથી આપણે ઘણું બધું જાણવા અને શીખવા મળે છે. ઘણા બધા મૂલ્યો એની અંદરથી ઉભરાઈ આવે છે. જો આવા જ મૂલ્યો આપણે આપણા જીવનમાં વણી લઈએ અને એનામાંથી કાંઈક શીખી લઈએ તો આવી નાની નાની સ્ટોરીઓ એ આપણા જીવનમાં મોટો ભાગ ભજવે છે. એ કોઈને કોઈ રીતે આપણા જીવનમાં ઉભરી આવે છે અને એ આપણે જીવનમાં ક્યાંય ને ક્યાંય કામ પણ લાગતી હોય છે. હવે આનામાં કેટલાક એવા શબ્દો વપરાયેલા છે મિત્રો, કે અણસાર કે તો ઈશારો. જે સામાન્ય ભાષામાં આપણે અણસાર શબ્દ કહેતા હોઈએ છીએ, એનો પર્ટિક્યુલર અર્થ થાય છે ઈશારો અથવા તો સંકેત. પછી આથમવું તો અસ્ત પામવું, વેગ તો ગતિ અથવા ઝડપ, ભાવાદ્ર એટલે ભાવ વિભોર અથવા તો ભાવથી માયાળુ, લાગણીશીલ વગેરે જેવા શબ્દો તમે વાપરી શકો છો. પછી દશા તો સ્થિતિ અને હાલત, સાવધ તો હોશિયાર, ખબરદાર, સ્મૃતિ તો સંસ્મરણો, યાદગીરી, અઠ અડબડિયું તો અડબડિયું અથવા તો લથડિયું, આમ ફાંફોડિયા મારતા મારતા હાલતા અહીંયા હાલવાની શક્તિ ન હોય, તાકાત ન હોય ત્યારે. એક તળપદો શબ્દ વપરાયો છે આ પાઠમાં, હેંડો. એ પ્રાદેશિક ભાષાનો શબ્દ છે, તો એનો અર્થ થાય છે ચાલો. અને એના પછીની એક કહેવત વપરાય છે કે નહીં ઘરના કે નહીં ઘાટના, એટલે કે ન આ બાજુના કે ન તે બાજુના. કોઈ પણ જે લક્ષ્ય હોય એ ગમે એ જગ્યાએ આપણે પહોંચી ન શકીએ અને અડધે વચ્ચે રસ્તામાં જ આપણે ઊભા રહી જઈએ છીએ, તો ત્યારે આપણે આ કહેવતનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે નહીં ઘરના કે નહીં ઘાટના. આવા શબ્દો આ નાનકડી એક સરસ લઘુકથામાં બધે વપરાયેલા છે.